મિત્રો, આપણે આજે ફિલ્ડમાં આવ્યા છીએ ગામ મંગળપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ખેડૂતનું નામ છે સૈદાજી ભુદરજી ઠાકોર. એમનો મોબાઈલ નંબર એકવાર બોલો ને.
અઠ્ઠાણું અઠ્ઠાણું સિત્તેર બાર સિત્તોતેર.
આ નંદી એકત્રીસનું ફિલ્ડ છે, તમે જોઈ શકો છો. આ બાજરીને સાઠ દિવસની આસપાસ થઈ ગયા છે. બે દિવસ પહેલાં માવઠું અને જોરદાર પવન પણ આવ્યો હતો, પણ પડવાનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન બાજરીમાં દેખાતો નથી. ટીલરની સંખ્યા પાંચથી છ છે. નંદી એકત્રીસની હાઇટ છે સાડા સાત ફૂટની આસપાસ, સાત ફૂટથી સાડા સાત સાત ફૂટની આસપાસ હાઇટ છે. અને તમે આ બાજરી જોઈ શકો છો.